અલ્યા ડોશી તાન શું કીધું? ડોશી એક તો છે ને. અલ્યા તારા છોકરાને જપતો નહીં, કેટલો આળો પાડે છે. હા, મારે પાછો કરવો પડશે આળો એવું લાગે છે. આ છોકરા એક તો વાળો છે ને, જપતો જ નહીં.
બકુબા,
એ પાછી તો ભરાયો.
આવું કરો છો?
અલ્યા તાળી, આ સૌદેશ શોથી આવ્યો છે?
આ બકુબા, શરમ આવે કે ના તમે?
હું છે કો?
આબરૂ કાઢી આબરૂ.
અલ્યા આબરૂ એમાં હે નહીં, આબરૂ જઈ છે.
આબરૂ કાઢી આબરૂ.
અલ્યા આ તો પેલો આળો પડ્યો તો જે આળો પાછો કરતો તો.
ના ના, આબરૂ કાઢી ગમે તમે તો.
અલ્યા અમે આબરૂ ના કહેવાય, અમે તો આપણું ઘર કહેવાય.
ઘર તો કહેવા પણ ના વાળાય.
પાતીબા, તમે છે ને થોડા માપમાં રહો, કારણ કે આપણા ઘરમાં બધું ચાલે, વાળવું પડે.
હા, વાત સાચી વાત છે, પણ એક કહું વાત.
જો હું તમને એક વાત કહું છું, એ તો ભલે હું વાળતો પણ કોઈને ગોમમાં કહેતા નહીં. જો ગોમમાં કહેો અને મને કોને ખબર પડી તો તમે એટલું સમજજો કે જો જે દાડે તમારી નબળી નસ હાથમાં આવી ને એ દાડે આખા ગોમમાં નસ આવે તો મનનો બકુબા નહીં.
બકુબા, એક વાત કહું?
બોલો.
હું કહું જ ના, પણ એક 500 રૂપિયા મને આલો તમે.
500 રૂપિયા મારે આલવા નહીં, અને તમારે કહેવું હોય ને તો કહેજો, કોઈ મને કોઈ ફરક પડતો નહીં પાહો.
500 રૂપિયા આલો.
ભાતીબા, 500 રૂપિયા તમારે આલવાના થતા નહીં, ના કદી 500 રૂપિયા જે લાઈન નહીં ખાઉં હું, આ તમને આલ્યો.
હા, પણ તમે તો બહેરાનું કામ કરો છો.
અરે બેનનું કામ તો શોખ રહ્યું હોય તો અમે આ થોડું આળો સાફ કરતા હતા, તે કોઈ અમને કોઈ મેણું નહીં હો. તમે તારે સોના ના ઘેર જો, અને જે દાડા તમારે નબળી હાથમાં આવી ને એ દાડા તમે આખા ગોમમાં ના સાફ કરે તો મારું નામ બકુબા નહીં. હું સમજી જાય મને ભલે અત્યારે જવાડી ને, પણ જો હોય ને આખા ગોમમાં ના સાફ કરે ને તો આ મારી મૂછ કાઢી નાખું.
હા, તમે જોઈ લેતા. છે એ ડોશી, આબુ શા પડે છે? ડોશી આબુ જ કોઈ ને આ લુગડો ધોવા જાય આબુ લઈને તાન. પાછું જ નહીં કે લુગડો ધોવા જાવું છે તન કોઈ છે ને હેડો જતા આવું ધોઈને આવું તાન. હું ભૂલી જા તારી ધોકો લેતા આવું, આ પડે ધોકાડો તાન લઈને આવું. હા તન. અરે મોટર ચાલુ છે, હટ લુગડો ધોઈને જતો રહ્યો, ગામમાં કોઈક ભાળ છે તો આબરૂ જા મારી. હટ હટ, આ દરેડું ચાલુ છે લુગડો ધોઈ.
અલ્યા તારા છોકરો હતા કાલ વધનું ખાતર પૂંછાયું હતું કે છોકરાને કીધું પાજે, છોકરો પાય જ છે, પણ ઓહો શીલ કેટલો ઉગ્યો છે, એવું લાગે છે કે શીલની દવા છોટવી પડશે. આ તો ઘઉં કરતી શીલ વધારશે. તો એક કામ કરો કે હવે કાલ પમદાર જો શીલની દવા છોટી દો કે શીલ બધો સુકાઈ જાય. એટલે હવે તારે હવે પેલા કુવા થઈને પાણી બીજું પીને ઘેર જવું. આ છોકરા હાલ જ મોટર બંધ કરી દે. અલ્યા શેમ આ છોકરા આમ કર્યો ખાડો પાડ્યો છે? અરે એની આ માટી લેતા જ નહીં આવડતો. આ ભૂખા ભાવના બીજવાળા ઘઉં ખોડી નાખ્યા છે.
એટલે મોટર ચાલુ થઈ હવે. કાદે વાળી પાણી શીખર, આ તો પેલા હા કાદે વાળી હોય પાણી. આપણે હમણાં અઠવાડિયે શાંતિ થઈ ગઈ, અઠવાડિયે 10 દાડા શાંતિ. અલ્યા તારી, ઓહો, જે જોવું એ તો મારે આજ મળી ગયું છે. ઓ તારી, આ ચિયા બંડ્યા છે જાડ્યો. ઓહો ભાતીબા,
ઓ.
શું કરો છો?
આ કોઈ ના લુગડો ધોઉં છું.
લુગડા ધોવો છો?
હા.
કેમ તમારા વાળા છે ડોશી નાહી ગઈ છો?
ડોશીને લુગડો ધોતો તો મારે તો મારા છોકરાને ધોઉં છું.
છોકરાને ધોવો છે એમ?
હા.
હા, હવે વાય નબળી નસ હાથમાં આવી છે તો વાય આખા ગામમાં ના સવા કર ને માર નામ બકુમાર નહીં. ભાતીબા,
હા.
કેટલા ધોવા બાકી છે?
હા, આટલા બે હતો.
આ ના હોય તો મારે પેલો પહેરણ પડી છે, ધોયાલો કે?
લાવ ધોઈ લેજે.
કાલ તમે શું ખાઈ ગયા તા? પેલા હું હાવડ પેલા થોડો આગળ બાજુ કરતો હતો.
તમે વાર્તા અમે ફાયદા તો કીધું અમે આ લુગડે ખાલી ધોયા, તમે લુગડે ક્યાં ગામમાં?
ના,
તમે વાર્તા સાડા ખાઈ લેવાના.
અમે નહીં કહેવાય, તમે ધો ધો.
વાત કરો છો જે.
ધો ધો.
પણ બહેરાના લુગડા ને લુગડા તારા છોકરાના છે.
કોઈ વાંધો નહીં, કશું વાંધો નહીં, તમે તાર ધોવો. હવે જો વાયના જો આખા ગામમાં ના સાવ કરો ને તો માર નામ બકુબા નહીં, કારણ કે હવે નબળી નસ હાથમાં આવી જ છે વાયની. હેડો ગામમાં જવા દ્યો.
હા, પેલા કાળ મોઢે તો આખા ગામમાં ફેલવાનો છે, અને શું કરવાનો હવે? આ કાલ વાત નો તો હું કોઈના ગામમાં નતું કીધું ને, એનો ગામમાં કહેવાનો જ છે કાળ મોઢો. બીજો પેલા કાળ મોઢો તો આવ્યો તો પણ આપણે બીજા આવશે તો આખા ગામમાં વાત ફેલશે. આ પેલા કાળ મોઢો તો ફેલી છે ને, હવે ફેલવાનો બીજો એ મને. ફટાફટ ઘેર છોકરા થઈ ગયું.
જે મારે જોતું હતું એ જબરજસ્ત ટોપિક મળી ગયું છે. અને જો હોય ને તો આખા ગામમાં ના સારા કરો ને મારું નામ બકુબા નહીં, કારણ કે હવે મુદ્દો હાથમાં આવ્યો જ છે મારે વગી જબરજસ્ત. આ તો આમ હો દસુબા.
શું બોલતા બોલતા દોસ્ત એકલા એકલા?
કોઈ બોલતો નહીં, આ તો વાત કરતો હતો.
એની વાત કરતા હતા?
વાત કહેવાય એમ નહીં, પણ જબરજસ્ત છે.
એ કોમ કરો, પેલા અહીં રહો તો વાત કરો.
હા. ના, પણ આ વાત હવા જેવી જ છે.
તો કઈ ગયો તાર?
એટલે અમે શું હતું ખબર છે?
હા.
હવે આપણા ગામમાં આબરૂ જેવું કોઈ રહ્યું જ નહીં.
સમ?
આબરૂ જતી રહી છે.
કને ગાડી આબરૂ વાળી ગામમાં?
અરે અમુક માણસો હોય છે વળી.
પણ કોણ હતું નામ તો લ્યો.
આ પેલા ભાતી ભાઈ.
ભોળા.
બોડાળ બોડાળ.
તો હું કઈ બુઢાડે?
હું મારા ખેતરમાં ઘઉં જોવા આવ્યો હતો.
હા.
કે હું એથી ઘઉં જોઈ અને આમ આવતો હતો અને અરે લુગડા ધોતા હતા એમ બેરાનો.
એરા અમે એના મૂર્ખો છે તો અમે બુઢાડે એ બહેનું કામ એને લઈ લીધું.
લુગડા ધોતા હતા મને કે મારા કે અને હું જોઈ ગયો. આ તમને ખબર છે હું કેવો છું?
તમે તો કાકડા જેવા છો પાછા, આખા ગામમાં પૂછો તમે પાછા.
હવે તો હોય આખા ગામમાં આવા કરું.
લેવડો તાણ આવી જાઉં.
હવે તમે જો.
લેવડો તાણ.
જબરજસ્ત ટોપિક હાથમાં નહીં આવી.
મસ્ત આવી છે.
આ થાય પા કોઈ કહેતા ના.
ના, હું તો કોઈ નહીં કહું હો.
આવ્યું.
હા, હું જાઉં તાણ.
હા, જો તારે ચાલો એકને કીધું છે અને ચાર પાંચ જણા કેવું છે. મજા પડી ગઈ છે. સેવ સેવ વાતનો હાથમાં આવી છે.
ઓ રાસુંદા છો કો ઊંધા પડો છો?
ના ના, જીત પર છે આવી.
અલ્યા ભાતા નહીં.
શું પડ્યા છો મને જોડે ફોટું કરી ને.
એટલે હું તમે તો ઓય સાથે જાઉં છું કુવામાં.
કેમ કુવા પર?
બસ એમના હું
શું રોજ હમણાં દેખાતા અહીં?
કોઈ ની ઘેર રહે છે. ચમ છે?
એવું છે એમ? આમ તો સારું છે, પણ હવે આપણા ગામમાં હવે આબરૂ જાય એવું લાગે છે.
અલ્યા ચમ એવું આવું બોલો છો તમે?
કારણ કે આપણા ગામનું તો હવે કોઈ રહ્યું જ નહીં.
ચમ?
હું વાત કરું તમને.
ના હોય એટલે?
એક વાત છે, હવા જેવી વાત છે અને થોડી આમ સારી છે, આમ થોડી કોમેડી થાય એવી છે.
ના હોય.
એટલે ભાતીબા નહીં?
પેલા બાથીબા?
ભાતીબા ઓળખો છો?
હા, ઓળખ્યા.
ઈરા પણ કહેતે છે તમે આવે
એટલે હું તમે તો મને તો પહેલથી આવા મોડો મને આવું આવી જાય છે.
ભાતીબા લુગડો તો તમે બેરા.
એટલે ના હોય. સાચું કહો છો?
આસુભાઈ.
અલ્યા જી વાત કરો યાર, ભાથીબા લુગડો ધોઈ?
એ મૂર્ખો નહીં?
અલ્યા મૂર્ખો તો સી કે લુગડો ધોઈ વન.
અલ્યા એ મેં આમ ગામમાં આબરૂ હું રહી એની કોઈ આબરૂ છે એને?
અલ્યા
જીતુભા, સાચી વાત, બસ ખોટું થઈ જતો.
બકુબા, તમે મને કીધું આમ તો એટલું બધું મનાતું નહીં બાબુ મન, કારણ કે ભાથીભાઈ ને ભાથીબા આજ જીવન ડોશીનો કઈ અવાજ નહીં વાપરતા.
હા. એવું છે એમ?
હા.
અરે જીતુભા, માર કાન ફોન નતો ને કે હું ફોન નું રેકોર્ડિંગ કરીને લાવવાનો, આમ શૂટિંગ ઉતારીને બોલો.
બકુબા, તને ખબર ના જ કહું.
હા. બોલો.
ભાથીભાઈ ને એ તો મળદનું ફાડ્યું છે બા.
હા. અરે સોર્યું તો ના, એ તો સોર્યું નારેલું સોર્યું, પણ મેં એમ લુગડા ધોતે જોયા છે.
અલ્યા સોડ્યું નહીં લ્યા, એ તો મળદ છે.
આ તમારે તમને મોનામાં આવતું નહીં ને?
ના ના, બિલકુલ નહીં મને તો ગતું નહીં.
થતું નહીં. તમે પૂછજો, દસુભાઈ પૂછજો. આ મેં વાત દસુભાઈ વાત કરી છે અને હવે તો હું આખા ગામમાં કહેવાનો છું.
તમે ને વાતમાં કોઈ નહીં ને તો લોબી કરશો, પણ ખોટું ખોટું યા કોકની આબરૂ પર ના જાય ભાવ.
હા. અરે આબરૂ નહીં, પણ આબરૂ તો એને હતા મારી કાઢી હતી.
એ તો હવે એ તો હીરા તો કદી જૂઠું ના બોલે, પણ તમે તો જૂઠું બોલશો એટલે રવા દો, ખોટું ના બોલો.
એટલે એને છે મોનો તૈયાર નહીં, પણ હવે તો મારા છે ને ના હોય તો આગેવાનની વાત કરવી છે. આગેવાન તો મોનશે જ. હવે આગેવાન પાસે જાઓ છો.
લો ખો અદરંતી.
ખવડાવો ખવડાવો વધરાન ખવડાવો બિસ્કોટ.
બકુબા.
વધરાન બિસ્કોટ ખવડાવે કોઈ દાડા નહીં વળી.
કેમ?
ગોમો કોઈ આબરૂ રી હવે કોઈ રીમ લાગતું નહીં મને.
હે ને?
ઓહો, તમને ખબર જ નહીં હોય.
કેમ? મને તો શું ખબર હોય?
તમારા આગેવાનું નાક કપાયું.
આગેવાને?
આગેવાનનું નાક કપાય એમ છે હવે ગોમમાં.
અલા ના કપાય એમ કપાતું હે નાક, વાત કરો છો?
અરે હું જે દ્રશ્ય જોઈને આવ્યો છું ને એ તમે મોનશો જ નહીં, બોલો.
હા. એમ?
હા.
હું જોઈને આયા?
આ આપણા ગામમાં પેલા ભાતીબા નહીં?
હા.
ઓળખો છો?
ઓવર.
ચિયા?
બાથી પાવડીએ પેલા.
પેલા ભોડાળ.
બોડાળ નહીં, મળદનું ફાડ્યું છે.
અરે સોર્યું તો નારાયણનું સોર્યું.
હા.
પણ એની વાત હું લઈને આવ્યો છું, મારા હાથમાં વાત આવી ખતરનાક.
હું આવી?
અરે હું ખેતરમાં ઘઉં જોવા ગયો હતો.
હા.
અને હીરા લુગડા ધોતો એ મોરના.
ના હોય.
પેલા એ ડોશીના.
ના જોતા હોય, હું નહીં માનતો.
અરે તમે શીખર શેમ માનતા નહીં?
મને તમારો બબલો.
આયા છે કોઈ માનતા નહીં, મારા ભાઈ શેમ શેમ સમજાવવા. અરે આગેવાન, તમે હાસુ કહું, જૂઠું નહીં કેતો.
હા, શું કહો છો?
હાસુ ભાઈ.
મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો. બાથી બા તો કદી કરી ના, કેમ કે તો અસલ મળદ છે.
અરે મળદ નહીં પણ
અને તમે વાહણ ધોઈ નાખો, વાસીડું વાળી નાખો, એવું તમે કામ કરી નાખો, પણ પેલા તો કરી એવા લાગતા નથી.
આ પણ મારે હગી વશે હું જોઈને આવ્યો છું.
એમ? અરે મને લાગે હોયનું હોબેલું નહીં કરતો કે. હા બકુબા.
હા.
તમે એક કામ કરો.
હા.
તમે શું ફૂંકતા ના પાછો આવું.
હું તો શું નહીં કહું.
આબરૂ કાઢશો કોકની.
હું તો શું નહીં કહું.
હા.
પણ અરે હવે ગોમમાં મને લાગે હરી એમ લાગશે નહીં, આબરૂ કાઢી થાય આશા કરીને.
અરે કોઈ ના કાઢી આબરૂ કાઢતા હે જાણે.
મારે હવે શું કેવું હોય ને, અરે મોનતા નહીં, મારે શેમ શેમ મોનાવા હોય ના હોય ને તો હું હવે તો હવે થોડા આખા ગોમમાં સાવા કરું, પછી એને ખબર પડશે. અરે ઓમ નહીં મોને અરે.
બકુબા.
હા.
તમે શું ઓછા છો? આ પાથરો પર મુસો લઈને ફરો છો ને તમે વાસેડું વાળો છો ને વાહણે ધોવા બેસી છો ને.
અલા એ તો વાત ઠીક છે, પણ આ તો લુકડા લુકડા જ ના હોય.
તાણે? આ તો વાહણ ધો, લુગડા ધો, બધું હરખું જ છે કે? મને તમારી વાત મોનામાં આવતી નહીં, તમે તાર જો હોભળ્યો.
તમે મોનશો નહીં, મારે શું કરવું હવે?
ના માનું હું જો.
એ તો હાલ ખબર નહીં, પણ વાગતું વાગતું મોડું આવશે તને ખબર પડશે કે ના પેલા બકુબા કહેતા સાચી વાત છે.
હારું હારું, વાંધો નહીં, જો તમે તાર.
આ બકુબા ક્યાં હતા? પાછીભાઈ વાત ખોટી છે, ખાસી દોડવી પડશે. પાછીબા.
હા, બોલો.
કોક ડોશી લુગડા ધોવા ગયા તમે?
આવી વાત ના કરતા પાછા.
તું ભૂંડા લુગડો ધોવે એવો લાગે જ છે મને તો.
કોણ?
તું.
અરે, એ તો વાસીડું વાળી છે, વાહણા કરી છે.
આવો જીતુભા.
ભાથીબા. હા, બોલો સીતુભા.
કેમ છે?
શાંતિ છે.
શાંતિ તો ડોશા લુગડો ધોવે, શાંતિ તો કોઈ આને.
ડોશી લુગડા નહીં, છોકરાના લુગડા ધોયા છે.
વાત તો મને મળી તો ભાઈ કે ડોશી લુગડો ધોયા છે તમે.
હીરા વાસીડું વાળતા હતા અને વાહણા કરતા હતા.
પણ તું તો લુગડો ધોવા ગયો હતો કે?
હું તો છોકરાના લુગડા ધોયા છે.
તું તો અરે આના ભૂંડા જૂઠું બોલ્યા હતો.
વાત કરો છો જી. આ બકુબાન ભેગા થવા દો.
અલ્યા, પણ અમે તો ચેવું ચેવું કીધું છે, ચેવું ચેવું તમે તો માનતા હતા કે મળે તો ફાડ્યું છો. અલ્યા, તમે ડોશી લુગડો ધોયા?
અરે મને તું ફાડી પણ દારૂ થોડું થઈ ગઈ આવી તો.
એવું જ લાગે છે.
ના ભાઈ, ડોશી લુગડા નથી ધોયા અને છોકરાના લુગડા ધોયા છે. અને તો વાસીડું વાળી છે તો વાહણા કરાવી છે.
ડોશી ચાઈ ગઈ હતી, છોકરા લુગડા ધોત નહીં.
તો બકુબા ક્યાં ખોટી વાત હતી છે?
ખોટી વાત પડી.
ખોટી વાત ના હોય. આ બકુબા હાલો.
બા,
હા.
ગામમાં તો કોઈ રહ્યું જ નહીં.
આબરૂ જેવું જ નહીં.
આબરૂ જેવું છે તો બા, ગામમાં કોઈ નહીં.
સાચી વાત છે, આપણું ગાડી ગોમની.
પટી ગયું. આબરૂ કે અલ્યા હાઈકો આટલું નેસું ના ઉતરે હવે તો.
ના ઉતરાય કે આટલું ના ઉતરાતું છે.
દસુબા, હવે તો ગામમાં રહેવાય એમ લાગતું નહીં.
પણ આપણે તો રહેવું પડે કે જે ડોશા લુગડો ધોઈએ ના આવી ગામમાં.
પણ મને તો હવે શરમ આવે છે.
આ કાળ મુઢો તો મારા આબરૂના કોકડા કર્યા આયો છે હવે જે.
દસુબા, હવે શું કરશે? હવે તો હાય આટલું નેસું તો ના ઉતરાય, હવે તો ના હોય ને તો તમે એક કામ કરો, તમે હવે ધરતી મારા ગયા ને તો હમાઈ જો.
પણ આપણે તો હમારે જવું પડે, હમણાં બોલા ને હોય.
કે હું વાત એ રીત કરું છું તારી.
તમારી આબરૂ તમે રવાઈ દો. તમે વાસીડું વાળો છો ને વાહણ કરતા હતા, તમે રવાઈ દો હવે.
તમે કોઈ દાડો હોભળ્યું?
ના, મને નહીં પડી.
કોઈ દાડો હોભળ્યું?
કોઈ દાડો નહીં અભલ્યો.
આ વાત હોય વાત આખા ગામમાં થાય કે થતી?
આખા ગામમાં તમારી વાત થાય.
તમે મને ભાડે તો.
અલ્યા, પણ હવે ખોટું નહીં બોલતા હોય કે?
મુએ જોયા હતા.
તમે પૂછો ખાલી એટલું પૂછો કે લુગડો ધોતા નતા ધોતા એ પૂછો ખાલી.
આપણે કુવા પર જતો હતો ને તો બે ત્રણ જણા એમ કહેતા હતા કે બાથી બા તો લુગડો ધોયા યન ડોશીના.
હા.
આ બધું યાર ના સારું લાગે આટલી ઉંમરે તમને.
કોઈ ના કે.
એટલે આવું કોઈ ના કે.
એ જીતુબા, આ બાકી જિંદગી લુગડા બુડાને જોયા છે, પણ આપણે હટજો હશે.
હા. સાચી વાત છે, આવું ઇજ્જત રાખી નહીં કોઈ તમે.
અલ્યા આ તમે આવું ધોવા ધોવા ચાલુ કરી દ્યો ધોવાના.
હું પરવીનભાઈ કહેતા હોય છે મને. પરવીનભાઈ શું છે?
એ ભોરે વાત કો. મોબાઈલ કી.
માપ રાખો થોડું બોલવાનું પાછા.
હું તને કહેતો તો ને, હું તને કહેતો તો.
તમે શું કહેતા હતા? માપ રાખો, માપ.
અલ્યા અલ્યા માફ
માપ રાખો ને કે હમણાં મજા નહીં આવે. અલા, માપ. અલા, ઝપીટા લ્યા. અલા, માપ રાખો લ્યા, માપ રાખો.
તારે આબરૂ ખોઈ નાખે ગમો.
આજ સિવાય કદી ભેગો ના થતો. જો નકર તારા ટોટિયો ભાઈ દઈશું પાછો.
અરે ટોટિયો ભાગો ભાગો ના ભાગો કોઈ નહીં, પણ હવે આબરૂ જઈ તારી.
આજ સિવાય કદી ભેગો છે ને તો મજા નહીં આવે પાછો.
અરે મજા લાવવી નહીં અમે.
હા, તને જોઈ લે તને તું એ. હું પરવીન બાપા જઉં.
હા, કોઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ તમારી આબરૂ તો જઈ ને.
હારું તન. હારું હારું
આના ગામમાં સવા કર્યા કે ના કર્યા? કારણ કે આ કોણ છે? બકુ પાસે જેવા જેવા નહીં પા. અરે અરે એવી પડી છે કે ગલફુર આટલું સોળ થઈ ગયું છે, પણ વાનો બદલો તો હું લેયો, કારણ કે અધી બાળા છે મને સમ સમ થાય છે, પણ વાનો બદલો તો હું લેવું, કારણ કે વાનો અમે કોઈ આબરૂ રાશી નહીં. આ થાપ તો છોક સોરી કો હતો થાપ નો પણ આબરૂ જે ગયા એની ના.
જીતુભા.
કોઈ આબરૂ રહી નહીં આપણી.
બોલા કોઈ આબરૂ રાખી નહીં.
ને આપણે એના લીધે આબરૂ જાય.
તો જાઓ દશભા.
આ બધા બધા જતા હતા ઉફરાય.
ઉફરે હતા પણ કોક બકુભાઈ મને એવું કીધું છે કે કોક અનર્થ થયો છે.
વાત સાચી છે એની.
હા.
હોવે.
કોઈક મોટો કાંડ થઈ ગયો છે.
આ લ્યો.
હા.
આયા કે?
બકુબા સમજાઈ દેજો તમે, મારે આબરૂની ગામમાં પથારી ગોળી કરી નાખી.
શ્યામ.
આને હું મારા છોકરા લુગડો ધોયા છે કે તમે ડોશીના લુગડો ધોયા છે?
શ્યામ પણ પણ તમે તાણ મળદનું ફાડ્યું થઈ અને ફરો છો ને લુગડા ઉપાડીને ધોવા જવાય?
અને છોકરાને ધોયા છે.
આજે મને સાથે મળદનું ફાડી ગયા તો નાયડું છોડી થઈ ગયા છે તો.
બકુબા ભેગા થયો ને બકુબા.
હા.
બકુબા ભેગા તો તારે એને પથારી ગોળ કરી નાખો. હું સમજી એન મનમાં.
પણ બકુબા તો હોયનું હોબેલું કરે જ છે. આટલી હોય હોય ને હોબેલું કરીને મેલાય.
હીરા કાલ વાળતા હતા અને વાળ કરતા તો હું નતું આખા ગામમાં ફેલ્યું નહીં, એને ગામમાં આખા ગામમાં ફેલ્યું.
એ તો મને ખબર છે, પણ હવે તમારું કાઢ્યું ને આ બધું આબરૂ.
મારી આબરૂ કાઢી.
તાણે
બકુબા તો જેની વાત ઉપર મોટી વાત કરી નાખી છે, ખબર તો છે.
પણ તમે શું મનવા વાળા છો?
એક ના.
આ તો લુગડા ધોવા જાય કે છોકરાના એક પેન્ટ હતું ને એક બુશર્ટ હતું.
પણ આ તો લુગડો છે, લુગડો ધોવે એવો છે બુઢા. તમે મને વાતો મત આવો. આ તો એકદમ મારો જુઠ્ઠો છે જ.
અત્યારે ધોયા દોશી એવું લાગે તો છે.
જોયા તા લેતી?
ના ધોયા, હું ના ધોયો. તમે શું સમજો તમે?
આ તો મળદના પાસે જ આ તો
મળદનું ફાડ્યું છે.
વાત કરો છો.
તું તો નાયડું છોડ્યા ત્યાં રહ્યો તું બંધ થઈ જા, બુઢા.
તમે માપ રાખો બોલવાનું થોડું.
હું માપ રાખવાનું?
કારણ કે ગમે એટલું ગહો ને તોય જાય નહીં, એની મેલ કહેવાય.
કેમ મેલ કરવાય લ્યા?
તમે લુગડા ઉપર મેલ છોટ્યો હોય અને તમે હાબુ ગમે એટલો ગહો ને તોય મેલ જાય નહીં.
કેમ ના જાય?
એ કાલ મુઠા, આપણે બોલ.
એ બારો તમે.
થોડા મર્યાદા લેજો નકે, કારણ કે મારો હાથ ઉપર તો વાર નહીં થાય અને એક હાથ એક એક થાપ પડશે ને તો સકડે ખાઈને ભય પડશે પાહા.
હું કઉ છું.
હા.
તમે એમ કહો છો મેલ ના જાય હાબુ થી એમ? હા.
હા, ના જાય.
અરે પેટ્રોલ નો ફુવારો મારે જતું રે.
એટલે પણ પેટ્રોલ નાખવામાં નહીં આવતું.
આવે છે મને ના આવે.
કારણ કે જો આ લોબુ ના થોત, પણ એનું કારણ છે.
શેનું?
કારણ કે હું અત્યારમાં મારા ઘેર આ થોડો આળો પડ્યો હતો.
હા.
બરાબર કે હું
દશભા, આ એ બોડાલ જેવો જ છે.
હોભળો ખરા, પણ હોભળો,
વાત એક જ માળાના
હા.
પણ વાત હોભળો પેલી પૂરી. આ આનું કારણ કે મારા ઘરમાં ઓહરીમાં આળો પડ્યો હતો કે હું આમ કે હાવડી કરી આમ પાછો કરતો હતો. આ ધીમો હારે આવી ગયા ત્યારે કે ઓહો ઠકુબા, તમે તો ઘરનું કામ કરો છો. અરે પણ ઘરનું કામ હવે આપણે કોઈ હાજર ના ના કરવું પડે.
તો બધા એ શું બહારનું કરતા હતા?
પણ હોભળો જ ખરા, વાત તો હોભળો પેલી પૂરી. કે ઘરનું ખાલે મોં આલ્યું, એમાં હારે આયા આયા વળી કે હું આખા ગામમાં કેવું કે હું કીધું કોણ કહેજો કે મારા મનમાં કેવું છે કે કોઈને વાત ગામમાં કરી હે.
પણ તમે હોભળો કે એને જ ના કીધું, પણ તમે તો બધે જો ફરાઈ પૂછ્યું છે.
કે હું તો કહું તો અને હું તો છો જેવો ચેવો છું.
જેવા જેવા નહીં, તમે પછી કાતર વાળું કામ કર્યું.
બકુબા છું. ચેમ કાતર વાળું?
તાણે તમને ખબર પડે કે ના પડે? દસમા પૂછો.
કાપવાનું કામ કર્યું છે.
હા.
કાપવાનું શોખ કર્યો, પણ હવે જિંદગીમાં કઈ નોમ નહીં મારું, કારણ કે જો જીવ જીવશો ને એટલે કે જિંદગીમાં નોમ નહીં મારું, એવું કઈ મૂક્યું છે ભાઈ.
લે બાથીબા.
આપણે હવે ગામમાં ચોખા મેલવાન રાખો.
અચળ બમ
એ બાથીબા, બકુબા હોભળો, હવે આ વાત જવા દો, પડતી મેલો નહીં.
ચોખા નહીં મૂકો અમારે કોઈ. હા,
હવે આ બધું ના પેલું કરવાનું હોય.
ને આટલી ઉંમરે આ બધું ના શોભે, એકબીજા કાપવાની જ રાખવાની.
આબરૂ ના કઢાય કોઈ નહીં, ખબર પડે છે?
એ બકુભાઈ, કામ કરો, વડીલ માણસ છે, હવે આપણું ના કઢાય, માફી માંગી લો, વાર્તા પડી જાય.
હા,
અરે માફી તો માગે મારો આળિયું, માફી કોઈ ના માગે, માગતો હું?
હવે માફી
અરે ના માગું માફી, એટલે ભૂલ એની છે ને ભૂલ મારી છે.
હારું હારું, માફી નહીં માગવી, માફી નહીં માગવી કે?
ના.
લે આપણે બાથીબા એમ કહી દો કે તું હવે આટલે પડતું મૂકી દે.
ના, હું એ ના માફી માગું. અહીંયા માફી ના માગે ને હું એ ના માગું માફી.
તમારે માફી નહીં માગવી, તમારે માફી નહીં માગવી. તમે એમ જ કહો કે પડતું મૂકી દે હવે, આટલેથી કોઈ કહેતો ના. આ આપણે છે એટલાની જ ખબર હોવી જોઈએ.
ઈરા ઈરા કીધું, હું એ કહું.
બકુબા, તમે એક કામ કરો, હવે કદી કોની નહીં કહો, એવું કહો અને એમ કહો કે બાથીબા મારી ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું કોઈને.
હા બોલો પરિબા. હા, એ તો વાત ઠીક છે, એ તો હું તો કઉ છું કે ભાતીબા મારી ભૂલ થઈ ગઈ, કારણ કે હવે બધાનું નામ લેજો પણ મારું નામ લેતા નહીં, કહી દો.
હવે નહીં લી તમારું નામ, પણ તમે હવે હું કીધું એટલું કહી દો, હડો માગી દો માફી, હડો
હા, એ તો મેં કીધું છે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભાતીબા, હવે હું નહીં કહું, પણ આ પૂછો દસુબા અને જીતુબા ખાલી નામ લે મારું, પૂછી લ્યો કે મારું નામ લેહો ને તો પરિણામ છેલ્લે ખોટું જ આવશે પાછું.
નહીં લેતા.
લ્યો હડો હડો હવે.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા.